મને હંમેશા એવું લાગે છે કે પત્રકાર બનવું એ અઘરું છતાંય ચેલેન્જિંગ કાર્ય છે, એટલે દરેક માણસ પત્રકાર નથી બની શકતો. પાલનપુરની ધરતી એવી છે જેને દરેક ક્ષેત્ર પર મહામૂલા રત્ન મળ્યા છે, પછી એ સાહિત્ય ક્ષેત્ર હોય, કલા ક્ષેત્ર હોય કે પત્રકારિતા ક્ષેત્ર. આજે હું તમને એક એવી સફર પર લઈ જવાની છું જે સફર વિશે પાલનપુરના દરેક વ્યક્તિએ જાણવું જરૂરી છે, જે સફર છે સ્વરાજ્યની. વાત છે ઓગણીસો ત્રેપનની, જ્યારે શ્રી ચંપકભાઈ એમ મહેતાએ એક અઠવાડિક સાપ્તાહિકની શરૂઆત કરી, જેનું નામ આપ્યું સ્વરાજ્ય. શ્રી ચંપકભાઈ એમ મહેતા, જેઓ નીડર, સ્પષ્ટ, સત્યવક્તા અને માયાળુ વ્યક્તિત્વ ધરાવતા હતા. એમનો રમૂજી સ્વભાવ એ એમનો એક વિશિષ્ટ ગુણ હતો. ગમે તેવી મુશ્કેલી હોવા છતાં તે મુશ્કેલીને તેઓ હળવાશથી જોતા અને એનો તોડ નીકાળવાનો પ્રયાસ કરતા. બનાસકાંઠાના જાહેર જીવનના ઘડતરમાં એક પત્રકાર તરીકે, એક સામાજિક કાર્યકર તરીકે તેમજ રાજકારણના એક નિષ્ણાંત તરીકે શ્રી ચંપકભાઈ મહેતાનો ફાળો ઐતિહાસિક અને અપૂર્વ રહેલો. પરંતુ ઈસવીસન ઓગણીસો ચોસઠમાં આ બાહોશ પત્રકારે આપણી સમક્ષથી વિદાય લીધી અને ત્યારે સ્વરાજ્યનું સુકાની પદ સંભાળ્યું શ્રી જીતેન્દ્રસિંહ મહેતાએ. શ્રી જીતેન્દ્રસિંહ મહેતાના વ્યક્તિત્વ વિશે વાત કરીએ તો ઉચ્ચ આદર્શ ધરાવતા, નિષ્ઠા અને પ્રબળ પુરુષાર્થ સભર જેમનું વ્યક્તિત્વ હતું. સ્વરાજ્યનું સુકાનીપદ સંભાળ્યું તે પહેલાં તેમના ચિત્રો, વાર્તાઓ, ડિઝાઇન, ગીતો ગુજરાતી દૈનિક અને ચોપાનિયામાં છપાતા હતા. એમ તો એમને બનવું હતું ઇન્ટિરિયર ડેકોરેટર, પણ બની ગયા પત્રકાર, એ પણ ઉચ્ચ ગજાના. એમના એ સમયના દોરેલા કાર્ટૂન, ડિઝાઇનો, ચિત્રો જો આજની પેઢીને જોવા મળે તો એ એમની માટે અમૂલ્ય ભેટ ગણાય. જ્યારે સૌપ્રથમ મેં આ વિડીયો કરવાનો વિચાર કર્યો ત્યારે મને એટલી જ જાણ હતી કે તેઓ સારા એવા પત્રકાર છે, ઇતિહાસકાર છે, લેખક છે. પણ જ્યારે મેં એમના વિશે ઘણું વાંચ્યું ત્યારે મને ખરેખર લાગ્યું કે તેઓ તો એક મોટા ગજાના આર્ટિસ્ટ હતા, જેમના કાર્ટૂન, ડિઝાઇન, ચિત્રો ઘણી બધી મેગેઝિનોમાં છપાતા, છાપાઓમાં છપાતા. કલકત્તાની એક મેગેઝિન સાધનામાં એમનું દોરેલું ચિત્ર છપાયું હતું. સાથે ઘણા એમના ચિત્રો, કાર્ટૂન ઘણી ઘણી મેગેઝિનોમાં છપાતા અને લોકો સુધી એ વાતો, એ ડિઝાઇન અને એ વાર્તાઓ પહોંચતી પણ હતી.
ભાગ્યે જ એવું જોવા મળે કે કોઈ એક ક્ષેત્ર સાથે જોડાયેલ વ્યક્તિ બીજા ક્ષેત્રમાં પણ કર્મનિષ્ઠ હોય. જ્યારે એક સમયે રાધનપુર, સાંતલપુર અને કચ્છમાં કપરો દુકાળ પડ્યો ત્યારે ઘણા નિરાધાર લોકો માટે કાંટાળા ટેકરાવાળા માર્ગે જઈને પણ તેઓએ અનાજ, કપડાં, તબીબી સારવાર પહોંચાડી હતી. દુષ્કાળમાં સમાચાર છાપીને, ફોટા છાપીને બેસી રહેવાને બદલે લોકો સુધી મદદની અપીલ પહોંચાડતા. બધી જ્ઞાતિના વાચકો એમના સુધી સહાય પહોંચાડતા અને આમ એક સમાજ સેવક તરીકે તેઓએ આજની પેઢી માટે ઉદાહરણ બની ગયા.
બનાસકાંઠામાં દુકાળ પડ્યો હતો. બનાસકાંઠામાં દુકાળ પડ્યો હતો એટલે એ વખતે રાધનપુર, સાંતલપુર અને બનાસકાંઠામાં હતું. રાધનપુર, સાંતલપુર એ બોર્ડર જીતુભાઈ એ બાજુ જોવા ગયેલા. ત્યાં ત્યાંના તાલુકા પંચાયત, રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ કરમણભાઈ પટેલ હતા. એ કરમણભાઈ પટેલ છેક છેવાડાના ગામે લઈ ગયા હતા. છેવાડાના ગામે લઈ ગયા એટલે જીતુભાઈએ બધું વિચાર્યું. પછી આખું પછી મન ઘરે આવી અને છાપવાનું નક્કી કર્યું. રાધનપુરમાં કરમણભાઈના ત્યાં ઊંઘ્યા હતા ગમે તે. પછી એમના મનમાં વિચાર આવ્યો કે છાપીને, માત્ર છાપીને શું કરવાનું? છતાં એમણે છાપ્યું છાપ્યું પણ કોઈ બોર્ડર એરિયામાં જાય નહીં. બધા તાલુકા મથક હોય અને નજીકમાં જ્યાં સુધી જવાતું હોય, રોડ ઉપરના ગામો હોય એ ત્યાં જઈ અને રાહત આપીને આવે, ફોટા પડાવીને આવે. એટલે દૂરના ગામો રહી જાય. એ દૂરના ગામો રહી જાય એટલે જતો એવું ભલે નાનું તો નાનું પણ આપણે જ કરવું. એટલે અગિયારસો અગિયાર રૂપિયા કાઢી અને સ્વરાજમાં જાહેરાત કરી કે અમે નાના પાયા ઉપર આ કરવા માગીએ છીએ અને નાના પાયા ઉપર કરવા માગીએ છીએ એવું ના જાહેરાત કરી અને એમણે આ કર્યું. એનું આ
શ્રી જીતેન્દ્રસિંહ મહેતા તેઓ સારા એક પત્રકાર તો હતા જ, પરંતુ સારા એવા લેખક પણ હતા. પાલનપુર સાથે જોડાયેલ ઘણી વાતો એમની પુસ્તક સંભારણા એક અને સંભારણા બેમાં જોવા મળશે. આ સાથે તેમણે બીજા ઘણા પુસ્તકો લખ્યા, એમાં લેખો લખ્યા. પાલનપુરના ઇતિહાસને જાળવવા માટે એમના ઘણા પ્રયત્નો રહ્યા હતા. ઈસવીસન ઓગણીસો નવ્વાણુંથી બે હજારમાં ગુજરાત સરકારે સ્વરાજ્યને બેસ્ટ વીકલી એવોર્ડ આપ્યો હતો. તેમજ એમને બીજા ઘણા એવોર્ડ અને બહુમાન મળ્યા છે. એટલું જ નહીં, International Association for Education for World પીસે તેમને મૂલ્યનિષ્ઠ પત્રકાર તરીકે સન્માન્યા હતા અને મુંબઈના પાલનપુર સમાજ કેન્દ્રએ પણ તેમને આઉટસ્ટેન્ડિંગ અચીવમેન્ટ એવોર્ડથી નવાજ્યા હતા. વર્ષ બે હજાર ઓગણીસના ફેબ્રુઆરી મહિનામાં પાલનપુરના આ મહામૂલા રત્નએ આપણા બધા વચ્ચેથી અંતિમ વિદાય લીધી, પરંતુ આજે પણ સ્વરાજ્યની આ ઓફિસ મોટી બજારના વિસ્તારમાં કાર્યરત છે, જેનો કાર્યભાર સંભાળ્યો છે એમના જ નાના ભાઈ પ્રદીપભાઈ સિંહ મહેતાએ.
આ કુટુંબે પાલનપુરની ઘણી ઐતિહાસિક વાતોને જાળવી રાખી અને લોકો સુધી પહોંચાડી છે. જે જૂના પાલનપુરને હું શોધું છું એ પાલનપુરને તમારા સુધી પહોંચાડવામાં જીતેન્દ્રસિંહ મહેતાના એ લખાણો સાથે શ્રી પ્રદીપભાઈ મહેતા સાથેની એ મુલાકાત, એ વાર્તાલાપે મને ઘણું સાહિત્ય પૂરું પાડ્યું અને હું એમની હંમેશા આભારી રહીશ. હું સફર વિથ અંજલિ તમારી માટે આવી સફર, આવી વાર્તાઓ લાવતી રહીશ. જોડાયેલા રહો મારી સાથે.